જય માતાજી મિત્રો. 4-5 દિવસથી મિત્રો વરસાદ પડે છે અને અત્યારે મિત્રો વરસાદ આજે બંધ થયો છે મિત્રો. અષાઢ મહિનાના પહેલા દિવસે મિત્રો વરસાદ ઓછો થયો મિત્રો. આજે હાલ વરસાદ નથી આવતો મિત્રો, બપોરે થયું છે મિત્રો. અને મિત્રો અત્યારે મિત્રો વરસાદ નથી આવતો, પણ મિત્રો સાંજે મિત્રો વરસાદ આવવાની શક્યતા છે લગભગ મારા અંદાજ પ્રમાણે મિત્રો. ગરમી જેવી ગરમી પડે છે ને મિત્રો, આ તમે જોઈ શકો છો, એવો મિત્રો વરસાદ આવશે 100% મને એવું લાગે છે મિત્રો. તો મિત્રો તમને પૂરેપૂરો વ્યૂ બતાવું જંગલનો, વિડીયો બનાવી છે મિત્રો. અને ગરમી ખૂબ પડે છે. આ મિત્રો પૂરેપૂરો વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો તમને થોડું રિયલ કેમેરાથી બતાવું. તો જય માતાજી મિત્રો, તમે આ જોઈ શકો છો. ત્યારે મિત્રો જે આ કોરીમોરી મિત્રો જે લીલુંછમ થયું છે મિત્રો, તમે જુઓ મિત્રો, ત્યારે આવું છે મિત્રો. મિત્રો વરસાદ પડે એટલે મિત્રો આ ટાઈપનું વાતાવરણ થઈ જાય મિત્રો. તમે જુઓ એ ટાઈપનું વરસાદ પડવાના કારણે મિત્રો આવું થાય. કુદરતી સૌંદર્ય નજારો મિત્રો જે તમે કહો છો ને કે આ ટાઈપનો વ્યૂ છે મિત્રો. તમે વ્યૂ જુઓ મિત્રો, વ્યૂ કેટલો સુંદર છે મિત્રો. આ ટાઈપનું મિત્રો જંગલ છે મિત્રો. જ્યારે વરસાદ નહોતો પડતો ને ત્યારે બધું મિત્રો સુકાઈ ગયું હતું. આ બધું તમે જુઓ ને મિત્રો, બધું સુકાઈ ગયું હતું, વરસાદ નહોતો પડતો તાણે મિત્રો. જ્યારે વરસાદ નહોતો, ઉનાળો હતો ને મિત્રો, ત્યારે મિત્રો તમે જુઓ છો બધું સુકાઈ ગયું હતું. અમુક અમુક ઝાડો મિત્રો લીલો હતો, બાકી બધું સુકાઈ ગયું હતું. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે કેટલું લીલુંછમ છે મિત્રો. તો મિત્રો જો તમને આવા વિડીયો ગમતા હોય તો મિત્રો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી મિત્રો.